નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતી વ્યાકરણ અંતર્ગત શબ્દ સમૂહ માટે એક શબ્દનો પાર્ટ નંબર 3 જોઈશું. આગળના બે પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે. અને હા મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. આ શબ્દ સમૂહ માટે એક શબ્દ જે આપણે લીધા છે તમને ગુજરાત સરકારની આવનારી દરેક ભરતી માટે ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા શબ્દ સમૂહ માટેના એક શબ્દ પાર્ટ નંબર 3. ફર્સ્ટ એટલે 176મા નંબર પર આવ્યા હતા. પ્રત્યેક દર્શન થાય તે સાક્ષાત્કાર. સત્યને ટકાવી રાખનાર દેવી ઋતભરા. જેની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ વિધુર. જેનો પતિ મૃત્યુ પામ્યો હોય તેવી સ્ત્રી વિધવા. બ્રહ્મમાં લીન રહેનાર ઋષિ બ્રહ્મર્ષિ. અધિકારી આગળ રજૂ કરાતી હકીકત કેફિયત. જેનું મુખ અંદર તરફ વળેલું હોય તેવું અંતર્મુખી. નવા વર્ષની ઉજાણી જાયણી. જેની આરપાર જોઈ શકાય તેવું પારદર્શક. જેનું તળિયું ન હોય તેવું અતળ. સભ્યતા બતાવવા કરાતો વર્તાવ શિષ્ટાચાર. કદી પોતાના સ્થાનની ચડે નહીં એવા અવિચળ. સહન ન થઈ શકે તેવું અસહ્ય. યુદ્ધ કરવાની ઈચ્છાવાળો યુયુત્સુ. બોલવા માટે પાડવામાં આવતી બૂમ હાકલ. મોક્ષ મેળવવાની તીવ્ર ઈચ્છા ધરાવનાર મુમુક્ષુ. નદી કાંઠાની રેતાળ જમીન ભાઠોળ. દાન આપનાર દાતા. છાતી ફરતે વીંટળાયેલું વસ્ત્ર ઉત્તરીય. કલણ જેવું સુંદર મુખ મુખારવિંદ. શબને ઓઢાડવાનું કપડું કફન. મેળવવા માટે મુશ્કેલ હોય તેવું દુર્લભ. ભેંસોનું ટોળું ખાડું. સવારનો નાસ્તો શિરામણ. બપોરનું ભોજન રોંઢો. સાંજનું ભોજન વાળું. એક સાથે જમવા માટે બેસતા વ્યક્તિઓનો સમૂહ પંગત.
આજીવન કેદની સજા જન્મટીપ. સૂર્યની આસપાસ ફરતા ગ્રહોનો સમૂહ સૂર્યમંડળ. દ્રઢ થઈ ગયેલા ખોટા ખ્યાલો પૂર્વગ્રહો. રચના કરનાર રચયિતા. ભોજન પછી ડાબા પડખે સૂવું તે વામકુક્ષી. વખાણવા યોગ્ય પ્રશંસનીય. બે જણા વચ્ચે ખેલાતું યુદ્ધ દ્વંદ્વ યુદ્ધ. કોઈપણ પદાર્થને છૂટા પાડવું તે પૃથ્થકરણ. જન્મ મરણના ચક્રામાંથી મુક્તિ મોક્ષ. અંગૂઠા પાસેની પહેલી આંગળી તર્જની. દરિયાના ખડકો પર બાંધવામાં આવતો મિનારો દીવાદાંડી. એકબીજામાં મળી ગયેલું ઓતપ્રોત. આવક જાવકનો અંદાજ આપતો પત્ર અંદાજપત્ર. મીઠું પકવવાની ક્યારી અગર. ત્યજી દેવા યોગ્ય ત્યાજ્ય. અંતરને જાણનાર અંતર્યામી. જળમાં રહેનાર નાગ જળશેષી. નદીની પહોળાઈનો વિસ્તાર પટ. વાળની લટ જુલ્ફ. ગાયની હત્યા કરનારું ગોજારું. માથાના વાળ શિરકેશ. કવિઓનો સમૂહ કવિવૃંદ. 24 ઇંચ જેટલું માપ ગજ. સિપાઈ કે જેલરને રહેવા માટેની ઓરડીઓ બરાક. વનમાં રહેનાર વનવાસી. એક સરખો પહેરવેશ ગણવેશ. પહેલી વખત બાળકના વાળ ઉતારવાની ક્રિયા ચૌલકર્મ. ચોપટ રમવા માટેના સોગઠા પાસા. જાદુગરની માયાજાળ ઇન્દ્રજાળ. વિદ્યાની ઈચ્છાવાળો વિદ્યાર્થી વિદ્યાની ઈચ્છાવાળો વિદ્યાર્થી. લોઢાને સ્પર્શ કરતા સોનું બનાવે તે રત્ન પારસમણી. મહત્વની ઈચ્છા મહેચ્છા. લગભગ મરી ગયેલું મૃતપ્રાય. ઉત્તમ એવું તીર્થ તીર્થોત્તમ. બાળક પ્રત્યેનો માનો પ્રેમ વાત્સલ્ય. જે ભેદી ન શકાય તેવું અભેદ વજ્ર સમાણું. સળગે ત્યારે એક પ્રકારની સુગંધ આપે તે દ્રવ્ય ધૂપ. ઉકેલી ન શકાય તે સમસ્યા મડાગાંઠ.
શંકા વિનાનું નિશંક, ગુણો વિનાનું નિર્ગુણ, છાતીનું રક્ષણ માટનું કવચ વક્ષસ્ત્રાવ, અંતરની વૃત્તિ કે ભાવ અંતર્ભાવ, જ્યાં પહોંચી ન શકાય તેવું દુર્ગમ અગમ્ય. તો મિત્રો, આ હતા આપણા આજના શબ્દ સમૂહ માટેના એક શબ્દો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. હવે આપણે કાલે નવા વિડીયો સાથે મળીશું બિન સચિવાલયના મોડલ પેપર સાથે. તો ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.